વર્લ્ડ વાઇડ હ્યુમન કેર ફાઉન્ડેશન દ્વારા પ્રજ્ઞાચક્ષુ વાલીઓને બાળકો માટે સ્કૂલ કીટ વિતરણ કરાઈ હતી. ચાલીસ જેટલા લાભાર્થીઓને સ્કૂલ કીટ, જેમાં બેગ, ચોપડા, બોલપેન અને પેન્સિલ જેવી વસ્તુઓનો લાભ લીધો હતો. ભરૂચ જિલ્લાના અને શહેરમાં આવેલા વર્લ્ડ વાઇડ ફાઉન્ડેશન સંચાલિત બ્લાઇન્ડ એન્ડ ડિસેબલ સેન્ટરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રજ્ઞાચક્ષુ વાલીઓના બાળકોને સ્કૂલ કીટનું વિતરણ શહેરના બાયપાસ નજીક વ્હાઇટ હાઉસમાં કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે યુથ ફાઉન્ડેશન ફૈઝલભાઈ, મહમદભાઈ શીતલ, સોહેબભાઈ, સનાબેન સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં લગભગ ચાલીસ જેટલા લાભાર્થીઓએ સ્કૂલ કીટ, જેમાં બેગ, ચોપડા, બોલપેન અને પેન્સિલ જેવી વસ્તુઓનો લાભ લીધો હતો. આ પ્રસંગે સંસ્થાના ટ્રસ્ટી અને સેન્ટરના પ્રિન્સિપાલ જાવેદ પટેલ, સંસ્થાના કાર્યકર ઇનાયત પટેલ, મુફ્તી જૈનુલ આબુદ્દીન શેરપુરી સહિતના હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજરોજ હ્યુમન વેલફેર ફાઉન્ડેશન સંચાલિત બ્લાઇન્ડ સેન્ટર તરફથી હું જાવેદ પટેલ અ, આવેલા મહેમાનનું અ, આભાર વ્યક્ત કરું કે જે અમારી સાથે આજે સ્કૂલ કીટનું વિતરણ રાખે દર વર્ષની જેમ બ્લાઇન્ડ સેન્ટર. તો તે આજે આજ રોજ હતું, તો અમારી સાથે ફેસલભાઈ આબદનગરવાલા, મોહમ્મદભાઈ શીતલવાળા, સોએબભાઈ સનાબિલ યુથ ફાઉન્ડેશન.